હવે દ્રશ્યો જુઓ આપ, વરસાદ વરસી રહ્યો છે. આનંદ સરોવર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી પાણી પાણી થયો છે આનંદ સરોવર વિસ્તાર. પહેલા વરસાદમાં ધોવાઈ ગયો છે તંત્રનો પ્રી મોન્સૂન પ્લાન. પાણી ભરાવાને કારણે લોકોને ભારે હાલાકી થઈ ગઈ છે.
પાટણ શહેર સહિત પંથકની અંદર વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ અહીંયા જોવા મળી રહી છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે આ જે માર્ગ છે તે આનંદ સરોવરથી રેલવેના ગરનાળા સુધીનો માર્ગ છે, તે સંપૂર્ણ પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યો છે. તે લોકોને આ વિસ્તારની અંદર લગભગ 25થી 30 જેટલી સોસાયટીઓ આવેલી છે, ત્યારે લોકોને અહીંયા અવર જવર કરવી ભારે મુશ્કેલ રૂપ સાબિત થવા પામી છે. ક્યાંક ને ક્યાંક નગરપાલિકા દ્વારા આ વિસ્તારની અંદર વર્ષોથી જે પાણી ભરાવાની સમસ્યા છે તેને લઈને પ્રી મોન્સૂન પ્લાન ઘડવામાં આવ્યો હતો. ઝડપી પાણીનો નિકાલ થાય તેવા જે અખતરાઓ પણ અહીંયા કરવામાં આવ્યા હતા, પરંતુ આ માત્ર કાગળ ઉપર રહ્યા હોય તેવી પરિસ્થિતિ હાલ તો જોવા મળી રહી છે. ઘૂંટણસમા અહીંયા પાણી ભરાઈ જવા પામે છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને પાણીની અંદરથી લોકોને અહીંયા જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ લેવા માટે અહીંયાથી પસાર થઈ જવા પામે તેવા દ્રશ્યો અહીંયા સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી માત્ર માત્ર દેખાવા રૂપ સાબિત થવા પામી છે. પ્રેમલ ત્રિવેદી, ઝી મીડિયા, પાટણ.